શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન 1845થી 1913 સુધી ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીનો પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ, એમ મન જોડવું રામ, એ જ આ નામ યોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ કરુણા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષલ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક પ્રવચન રજૂ કરવામાં આવશે. સપ્ટેમ્બર મહિનાના પ્રવચનનો વિષય છે અખંડ નામસ્મરણ. અખંડ એટલે સતત, તૂટ્યા વગરનું અનુસંધાન. ઈશ્વરના નામનું સ્મરણ આનંદ અને સમાધાનનું મૂળ છે. તે આ નામ સ્મરણને પકડીને ભગવાનને અનન્ય ભાવે શરણે જઈએ. અનન્યતા એટલે એકનિષ્ઠા, અદ્વિતીયતા. આવા નામ સ્મરણને કારણે ભગવાનના નામ સિવાય બીજું કંઈ જ દેખાતું નથી, બોલી શકાતું નથી, સાંભળી શકાતું નથી. દિવસે અને રાત્રે બસ એક જ ધૂન, ભગવાનનું નામ, નામ અને નામ જ. આ અખંડ નામ સ્મરણ કઈ રીતે જાળવી રાખવું, તેના અનુસંધાનમાં કઈ રીતે રહેવું, અખંડ નામ સ્મરણથી ભગવાનને કઈ રીતે ઓળખવા?
તું છે, હું નથી, આ સ્થિતિ અનુસંધાનથી કઈ રીતે મેળવવી ઇત્યાદિ વસ્તુઓને સપ્ટેમ્બર મહિનાના 30 પ્રવચનોમાં દર્શાવ્યું છે. આજે 19 સપ્ટેમ્બરનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે ભગવાનના બનીને રહીએ તો જ કાળથી પર થતાં આવડે. આપણા જીવનનો એક સરખો વિકાસ થતો રહે છે, એટલે આજે આપણે જ્યાં છીએ તેનાથી પાછળ ગઈકાલે હતા અને આજે જ્યાં છીએ તેનાથી આગળ આવતીકાલે આપણે જઈએ. એ જો ખરું તો આજે આપણે જે કરવું જોઈએ તે ન કર્યું તો એકાદ વેળા આવતીકાલે પાછળ જવાનો વારો આવે એવું બને. હવે પછીનો જન્મ એ આજના જન્મમાંથી નક્કી થાય છે. તો આજે આપણે સારા હોઈએ તો અંતે મતિઃ સા ગતિ, એ નિયમ પ્રમાણે હવે પછીનો જન્મ સારો જ આવે. કાળ મુખ્યત્વે ત્રણ પ્રકારના હોય છે: કાલનો, આજનો અને આવતીકાલનો. જે કાળ પસાર થઈ ગયો તે કંઈ પણ કરીએ તો એ પાછો આવનાર નથી, એટલે તેની ચિંતા નહીં કરીએ. કોઈનું કોઈ સ્વજન મરી ગયું તો આપણે કહીએ છીએ કે અરે, બનવા કાળ તે બની ગયું, હવે તેનું શું? હવે દુઃખ નહીં કરવું એ જ સારું. એ જે તમે લોકોને કહો છો તેમ પોતે આચરણમાં મૂકવાનો પ્રયત્ન કરો. ભૂતકાળમાં થઈ ગયેલાની વિવેકથી વિસ્મૃતિ પાડી શકાય છે. તેવી જ રીતે ભવિષ્યમાં શું થવાનું છે તેની ખબર પણ નથી, એટલે તેની પણ ચિંતા નહીં કરીએ. આજનું આપણું કર્તવ્ય કર્યા પછી જે થવાનું છે તે થવાનું જ, એમ વિચારી સ્વસ્થ રહીએ. ભૂતકાળને યાદ નહીં કરીએ, એટલે કે બની ગયું તેનું દુઃખ નહીં કરીએ અને આવતીકાલની એટલે કે ભવિષ્યની ચિંતા નહીં કરીએ. અત્યારે કાળથી પર થતાં આવડે આપણને આવડે એમ નથી અને થઈએ નહીં ત્યાં સુધી ભગવાન મળનાર નથી એવી અવસ્થા છે. જગતમાં ઉથલપાથલ એક સરખી ચાલતી રહે છે અને આપણો અજંપો કાયમ છે. આપણને જે અજંપો લાગે છે તે આપણી ઉણપને લીધે, અપૂર્ણતાને લીધે લાગે છે. કોઈ પણ મનુષ્ય જન્મમાં આવ્યો કે ભગવાનને આનંદ થાય છે, કારણ સત્ય સ્વરૂપ દરેક જણને સમજાય એવી ભગવાનની ઈચ્છા છે અને એ કાર્ય ફક્ત મનુષ્ય જન્મમાં જ શક્ય છે. એટલે ભગવાનને આપણે ઓળખવા જોઈએ એ પ્રત્યેક જણે લક્ષમાં રાખવું જોઈએ. એ માટે જ આપણામાં ભાવ, ઈચ્છા, અજંપો, આર્તતા મનમાંથી ઉત્પન્ન થવા જોઈએ. બહુ જ સુંદર રસોઈ બનાવી પણ મીઠું જ નાખવાનું ભૂલી ગયા તો તે કેમ ચાલે?
જો ભાવ નહીં હોય તો ભજન ઉત્તમ થયા એમ કેવી રીતે કહેવાય? ભક્તિના 9 માર્ગ બતાવવામાં આવ્યા છે. તેમાંના કોઈ પણ એકનું પૂર્ણ ભાવ સાથે દીર્ઘકાળ સુધી સેવન કરીએ તો બાકીના 8 તેમાં આવી જ જાય છે. આપણને જે સમજાયું તે આપણા આચરણમાં ઉતારીએ તો એ શ્રવણ ખરું કહેવાય. જે આપણા લોહીને માંસમાં ભળી જાય અને રોજના જીવનમાં ઉતારી શકાય એ જ ખરું વેદાંત. અને આપણા કર્તવ્યમાં ભગવાનનું સ્મરણ રાખવું એ જ સર્વ વેદાંતનો સાર છે. વેદાંત એ રોજના આચરણમાં ઉતારવું જોઈએ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.